નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નેટફ્લિક્સ પર જે વેબ સિરીઝ IC 814: The Kandahar Hijack A release થઈ અને એનો વિવાદ થયો, એના વિશે વાત કરવાના છીએ. હજુ ગઈકાલે રાતે જ અમે આ વેબ સિરીઝ જોઈ રહ્યા હતા અને ખૂબ સરસ વેબ સિરીઝ બની છે, પણ અમને ખ્યાલ નહોતો કે આજે એના વિશે ઉહાપોહ મચી જશે. કારણ કે જ્યારે નેપાળની રાજધાની કાઠમંડુથી ઇન્ડિયન એરલાઇન્સનું આ પ્લેન 155 યાત્રીઓ સાથેનું એ જ્યારે પાકિસ્તાની હાઈજેકર્સે હાઈજેક કર્યું, ત્યારે અમે એનો બરાબર અભ્યાસ કરી રહ્યા હતા ઘટનાક્રમનો, કારણ કે અમે પત્રકારત્વમાં હતા અને એ વખતે પંડિત અટલ બિહારી વાજપેયીની સરકાર હતી, એના ગૃહમંત્રી હતા લાલકૃષ્ણ અડવાણી અને આઈબીના જે ચીફ હતા, ઇન્ટેલિજન્સ બ્યુરોના ચીફ હતા, એ અજીત ડોભાલ હતા. અજીત ડોભાલને આ અપહરણ થયાની ખબર પણ નહોતી. ખરેખર તો ઇન્ટેલિજન્સ બ્યુરોનો જે માણસ હોય અને જે પોતાને ખાં સાહેબ માનતા હોય, અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં એ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે અને એમને વિશે બીજા બધા એમના સહ અધિકારીઓ એ જે વાત કરે છે એ જોતા એ પોતાનું માર્કેટિંગ ખૂબ સારી રીતે કરી શકે છે અને આરએસએસ સાથેના એમના સંબંધો એ બહુ જાણીતા છે, એટલે વિવેકાનંદ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન એના પહેલા ડાયરેક્ટર તરીકે પણ એ ત્યાં આગળ હતા અને પછી નરેન્દ્ર મોદીની સરકારમાં એ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર રહ્યા. નરેન્દ્ર મોદી વિદેશ યાત્રાએ જાય ત્યારે અજીત ડોભાલ એમની સાથે હોય છે, મહદઅંશે કોઈ મિનિસ્ટર હોતા નથી. મુશ્કેલી આ છે, એમના લાડકા છે. અને આ વેબ સિરીઝમાં અમે જે નિહાળ્યું એ ઘટનાક્રમ એ જરા પણ અતિશયોક્તિ વિના કહી શકાય કે ભારત સરકાર ઊંઘતી હતી. જે રીતે કારગિલ થયું, ભારત સરકાર ઊંઘતી હતી. કારગિલ થઈ રહ્યું છે એવા અહેવાલો દિલ્હીને મોકલવામાં આવ્યા, પણ વાજપેયીની સરકાર ઊંઘતી હતી અને છતાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરીને લોકસભાની ચૂંટણી જીતવા માટેનો ખેલ પણ રચાયો. અને એ વખતે અમારા જ ઘરમાં એ સાહિત્ય તૈયાર થયું હતું કારગિલ દિવસ મનાવવા અંગેનું. કેટલાક મિનિસ્ટરો પણ અમારા ઘરે ગાંધીનગરમાં ઉપસ્થિત હતા. આ ઘટનાક્રમ જે બન્યો એ નીચા જોણું હતું ભારત માટે. અને કાઠમંડુથી આ વેબ સિરીઝમાં એક રામ કરીને જે અધિકારી છે ભારતીય દૂતાવાસમાં, એ આ વિમાનને ઉડતા રોકવા માટે તનતોડ મહેનત કરે છે, ફોન કરે છે, હોમ મિનિસ્ટ્રીમાંથી બોલું છું એમ કહીને પણ આ વિમાનને ઉડતું અટકાવવાની કોશિશ કરે છે. કેપ્ટનને પણ એ એમ કહે છે કે તમે છે ને રોકી દો આ વિમાનને, કારણ કે આ વિમાનમાં શંકાસ્પદ વ્યક્તિઓ છે. પણ વિમાન રોકાતું નથી અને એનું અપહરણ થઈ જાય છે. અને જે 5 અપહરણકર્તાઓ છે એ અપહરણકર્તાઓ એ હિન્દુ નામે, એમાંના કેટલાક હિન્દુ નામે આની અંદર સવાર છે એવું એ લોકોએ નક્કી કરેલું છે. અને મુદ્દો જે અત્યારે વિવાદનો સર્જાયો છે એ વિવાદનો મુદ્દો આ જ છે. મને લાગે છે કે જે લોકોએ થોડીક બુદ્ધિ દોડાવી હોત, જે વિવાદ કરી રહ્યા છે કે હિન્દુઓને બદનામ કરવા માટેનું આ વેબ સિરીઝમાં કામ થયું છે, તો એ લોકોએ બુદ્ધિનો ઉપયોગ કરીને ભારત સરકારની અત્યારની જે હોમ મિનિસ્ટ્રીની ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જોવાની જરૂર હતી કે આ હાઈજેકર્સ એમના કેવા નામો એમણે ધારણ કર્યા હતા, કારણ કે હતા તો પાકિસ્તાનના આઈએસઆઈના માણસો અથવા પાકિસ્તાનના એજન્ટો હતા. અને ભારતની જેલોમાં જે ખૂંખાર ટેરરિસ્ટો પકડાયેલા બંધક હતા એમને છોડાવવાનો એમનો ઈરાદો હતો. અને આ વિમાન અંતે કંદહાર લઈ જવાયું, તાલિબાન એમને મદદરૂપ થઈ શકે એટલા માટે. અને 155 લોકોના જાન જોખમમાં હતા. એટલે તમે જોઈ શકો છો કે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન, ગૃહમંત્રી લાલકૃષ્ણ આડવાણી અને વિપક્ષના નેતા સોનિયા ગાંધી, લોકસભામાં વિપક્ષના નેતા સોનિયા ગાંધી, એમની બેઠકમાં એવું નક્કી થાય છે કે નહીં, આપણે આ જાન બચાવવા માટે, ભારતીય ઉતારુઓના જાન બચાવવા માટે આપણે આ જે ટેરરિસ્ટો છે એમને છોડવા જોઈએ.
તમને નવાઈ લાગશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટી ઉછળી ઉછળીને જે ડોક્ટર ફારૂક અબ્દુલ્લાને ભાંડે છે, રાષ્ટ્રદ્રોહી ગણાવે છે, એ જ ફારૂક અબ્દુલ્લા ત્યારે મુખ્યમંત્રી હતા. એનડીએના એટલે કે મોરચાનો જે કેન્દ્રમાં મોરચો હતો વાજપેયીના નેતૃત્વ વાળો એ એનડીએ, એના જે સભ્ય હતા પાછા અને મુખ્યમંત્રી હતા જમ્મુ કાશ્મીરના, એમનો દીકરો ઓમર અબ્દુલ્લા એ વાજપેયી સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતો. પણ ડોક્ટર અબ્દુલ્લાએ આ ટેરરિસ્ટોને છોડવા માટેનો સાફ ઇનકાર કરી દીધો હતો. જે રીતે એણે વીપી સિંહની સરકાર વખતે ટેરરિસ્ટોને છોડવાનો, જે રૂબિયાનું બનાવટી અપહરણ થયું હતું, મુફ્તી મોહમ્મદ સઈદ એટલે વીપી સિંહની સરકારમાં જે ગૃહમંત્રી હતા એમની દીકરીનું જે બનાવટી અપહરણ થયું હતું, એ વખતે પણ આ ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ એ ટેરરિસ્ટોને છોડવાની ના પાડી હતી, પરંતુ વીપી સિંઘે ધમકી આપી હતી કે તમારી સરકારને બરખાસ્ત કરી દઈશું. ત્યારે છે ને એમણે વિરોધ નોંધ લખીને એ ટેરરિસ્ટોને છોડ્યા હતા. પણ વાજપેયી સરકારે જે ટેરરિસ્ટોને છોડવા માટે જસવંતસિંહને અને અજીત ડોભાલને કંધાર મોકલાવ્યા, જસવંતસિંહ એમના મિનિસ્ટર હતા અને સાથે એવું કહેવાય છે કે કોથળા ભરીને નાણાં પણ મોકલવામાં આવ્યા હતા એ વિમાનમાં, અને ટેરરિસ્ટોને ત્યાં આગળ સુપ્રત કરી દેવાયા અને પેલા લોકોનો જીવ બચાવવા માટે આ સોદો કરવામાં આવ્યો. અને એ સોદો એટલો આપણને મોંઘો પડ્યો કે મૌલાના મસૂદ અઝહર એણે છૂટ્યા પછી જૈશે મોહમ્મદ નામની એક ત્રાસવાદી સંગઠન નામનું એક ત્રાસવાદી સંગઠન સ્થાપ્યું અને ભારતીય સંસદ પરનો હુમલો, જમ્મુ કાશ્મીર એસેમ્બલી પરનો હુમલો, જમ્મુના રઘુનાથ મંદિર પરનો હુમલો, એમ એણે છે ને ત્રાસવાદી હુમલાઓ એ છે ને કરવાના શરૂ કર્યા હતા. અને આજે પણ એ સક્રિય છે જૈશે મોહમ્મદ. આ પાપ એ વખતનું એને જેલમાંથી છોડવાનું હતું, પરંતુ માણસાઈ ખાતર 155 લોકો, એમાંથી એકાદને મારી નાખ્યો તો આ લોકોએ અપહરણ કરતા હોય, પણ એ બાકીનાને છોડાવવા માટે, એમને જીવતા છોડાવવા માટે ભારતમાં જે પ્રકારે એના સગા સંબંધીઓએ કકળાટ મચાવી દીધો હતો, એટલે માનવતાને ધોરણે આ ટેરરિસ્ટોને છોડ્યા અને એનું દુષ્પરિણામ ભારત આજે પણ ભોગવી રહ્યું છે. એ વખતે સરકાર ભારતીય જનતા પાર્ટીના નેતા વાજપેયીની હતી. વીપી સિંહની સરકાર પણ ભારતીય જનતા પાર્ટીના ટેકાથી ચાલતી સરકાર હતી અને એ ભારતીય જનતા પાર્ટીએ એ મુદ્દે ટેકો પાછો નહોતો જ ખેંચ્યો. એમણે તો ટેકો પાછો ત્યારે જ ખેંચ્યો કે જ્યારે તમને ખ્યાલ હોય તો સમસ્તીપુરમાં સોમનાથથી અયોધ્યાની જે રથયાત્રા હતી લાલકૃષ્ણ અડવાણીની, એ વખતે લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ લાલુ યાદવે કરાવી. લાલુ મુખ્યમંત્રી હતા એ વખતે એમણે એ ટેકો, ભારતીય જનતા પાર્ટીએ વીપી સિંહની સરકારને ટેકો પાછો ખેંચ્યો હતો. આ ઇતિહાસ એ નક્કરપણે તમારે સમજી લેવાની જરૂર છે. એટલે ભારતીય જનતા પાર્ટી નું અસલી ચિત્ર એ આ છે. હવે વાત આ વેબ સિરીઝની. આજે ઉહાપો મચો સોશિયલ મીડિયામાં, એટલે ભારત સરકારના આ ગૃહ મંત્રાલયે એના જે કન્ટેન્ટ અથવા તો સોરી, એના મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગે, એટલે કે માહિતી અને પ્રસારણ મંત્રાલયે આ નેટફ્લિક્સના ઇન્ડિયાના જે કન્ટેન્ટ હેડ છે મોનિકા શેરગિલ, એમને બોલાવ્યા અને એમને આ અંગે જવાબ આપવાનું કહેવામાં આવ્યું છે. હકીકત એ છે કે અનુભવ સિન્હા એમની ટીમના માણસ જે છે આ વેબ સિરીઝના, એ તો જલેબી ખાય છે, કારણ કે એમને ખબર છે કે આ બુદ્ધિહીન લોકો જે એમ કે છે કે હિન્દુઓની બદનામી કરી, હકીકતમાં આ ટેરરિસ્ટો એ પાકિસ્તાની મુસ્લિમો હતા અને એ લોકોએ હિન્દુઓના નામ ધારણ કર્યા હતા. અને આ વેબ સિરીઝમાં એ સાચી હકીકત મૂકવામાં આવી છે. અને આજે પણ તમારામાંથી જે લોકોએ એને વેરીફાઈ કરવું હોય એ વેરીફાઈ કરી શકે છે. આજે જ અમે એની પ્રિન્ટ પણ લીધી છે અને એની અંદર બહુ સ્પષ્ટપણે લખવામાં આખી કથા લખી છે. વેબ સિરીઝને માટેની પટકથા એ આખે આખી એમણે લખી છે. આ વેબ આપણી હોમ મિનિસ્ટ્રીની વેબસાઇટ ઉપર છે. એમાં લખ્યું છે કે the passengers of the hijack play these hijackers came down to be known respectively as પહેલો ચીફ, બીજો ડોક્ટર, ત્રીજો બર્ગર, ચોથો Bhola and Shankar, the names by which the hijackers invariably address one each other. આ બનાવટી નામે એ એકમેકને સંબોધતા હતા. ભોલા અને શંકર એ એમણે પોતાના નામ રાખ્યા હતા અને હકીકતમાં એ લોકોના જે નામ હતા એ હતું સન્ની અહેમદ કાઝી અને બીજો શકીર ઉર્ફે રાજેશ ગોપાલ વર્મા, ત્રીજો મિસ્ત્રી ઝહૂર ઇબ્રાહિમ, ચોથો શહીદ અખ્તર સૈયદ, પાંચમો ઇબ્રાહિમ અથર. આ રીતના નામો છે. અને બાકીના આ જે લોકોને છોડાવ્યા એમાં મૌલાના મસૂદ અઝહરની મેં તમને વાત કરી. એ મૌલાના મસૂદ અઝહર, આખી સ્ટોરી આની અંદર મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ અને હોમ મિનિસ્ટ્રી ની અંદર એ છે ને મૂકવામાં આવી છે. અને આ ચારેય, આ પાંચેય લોકો હાઈજેકર્સ, એમાંનો એક ઇબ્રાહિમ અથર એ બહાવલપુરનો, શહીદ અખ્તર સઈદ ગુલશન ઇકબાલ એ કરાચીનો, સન્ની અહેમદ કાઝી ડિફેન્સ એરિયા કરાચીનો, મિસ્ત્રી જહૂર ઇબ્રાહિમ અખ્તર કોલોની કરાચીનો, શકીર સુકુર સિટીનો. આ પાંચ જણાની આખી કથા અને આખી કથા એમાં મૂકવામાં આવી છે, કઈ રીતે આ છે ને એ એમણે પ્લાન કઈ રીતે કર્યું, કઈ રીતે એમણે છોડાવ્યા. Maulana Masood Azhar, former general of HUA, who had entered India under pseudo name Isa bin Adam on a Portuguese passport in early 1994 with the obvious objective of promoting militancy in Jammu and Kashmir, was owned by Pakistan government as early as June 96. આ બધું છે ને આઈએસઆઈ નો આખો ખેલ હતો, પાકિસ્તાનનો ખેલ હતો. અને આ કથા એ આજે પણ હોમ મિનિસ્ટ્રીની વેબસાઇટ ઉપર છે. છતાં આપણે ત્યાં આ વેબ સિરીઝ થકી એ જાણે કે હિન્દુઓનું અપમાન થઈ ગયું, હિન્દુઓની બદનામી થઈ ગઈ, આ પ્રકારનું જે લોકો પોતે વિચારતા નથી અથવા હોમ મિનિસ્ટ્રીની વેબસાઇટ ઉપર જઈને જોતા નથી, એ લોકો એમને છે ને આવું લાગે છે ને એને કારણે સોશિયલ મીડિયાની અંદર પણ આ બધું ચાલ્યું. હવે આ કેમ ચાલ્યું એની પાછળનું અજીત ડોભાલનું કોઈક સૂત્ર સંચાલન પણ હોઈ શકે. કારણ એવું છે કે અજીત ડોભાલની આઈબી એ વખતે અંધારામાં હતી, એને ખબર નહોતી, રો પણ અંધારામાં હતી. પ્લેન હાઈજેક થયું અને બીજું કે પેલો રામ ત્યાંથી એ અહીંયા મેસેજીસ મોકલાવે છે, એ મેસેજીસ આઈબી કે રોના અધિકારીઓ જોતા નથી, એ પણ એની અંદર આ વેબ સિરીઝની અંદર બહુ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે. એટલે આ અપહરણને બચાવી શકાયું હોત, આ પ્લેનને બચાવી શકાયું હોત, અપહરણ અટકાવી શકાયું હોત, છતાં ભારત સરકારના અધિકારીઓ એ ઘોરતા રહ્યા અને આ પ્લેન એનું અપહરણ થયું, એને કંધાર લઈ જવામાં આવ્યું અને કંધારની અંદર જે ખૂંખાર ટેરરિસ્ટો હોય એમને છોડીને આપણા જે ઉતારુઓ હતા એ ઉતારુઓને પાછા મેળવવામાં આવ્યા. આ વેબ સિરીઝ અમે જે એના બે બે એપિસોડ જોયા અને અમને લાગે છે કે એ ફેક્ચ્યુઅલ જઈ રહ્યા છે. અને આ આજે તો અમે હોમ મિનિસ્ટ્રીની વેબસાઇટ ઉપર આખી કહાણી એની જે છે, મને લાગે છે કે આ વેબ સિરીઝ તૈયાર કરવા માટેની આખી કહાણી અને એનો અધિકૃત મસાલો એ છે ને હોમ મિનિસ્ટ્રીની વેબસાઇટે પૂરો પાડ્યો છે.
એટલે આની અંદર કોની બુદ્ધિનું દેવાળું નીકળી ગયું છે એ તમારે છે ને હવે નક્કી કરવાનું છે અને તમે એ સમજી શકો છો અને કોણ આની પાછળ હોઈ શકે એ પણ સમજી શકો છો. પણ મને લાગે છે કે હિન્દુઓએ આટલી બધા સંવેદનશીલ થવાની જરૂર નથી, કારણ કે જે દેશની વિરુદ્ધના કાવતરા થવાના એ છે ને ઘણી વખતે એ ધારો કે વિદેશીઓ પણ હિન્દુ નામ ધારણ કરીને એ કરી શકે, એ આમાંથી આપણને છે ને બોધપાઠ મળે છે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય, ભારતીય લોકો છે, એમણે છે ને પોતાની ભારતીયતા એને જાળવવા માટે સંગઠિત રીતે દેશને કાજે જીવવા માટે ને મરવા માટે તૈયાર રહેવું જોઈએ, એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને બીજું, આજે બે મહત્વના સમાચાર છે. એક તો આપણા કંગનાબેન રનૌત એ પેલી જે ઇમરજન્સી ફિલ્મનું માર્કેટિંગ કરી રહ્યા હતા, એ કહે છે કે સેન્સર ને મેરી ફિલ્મ ક્લિયર કર દી, રિલીઝ સે 3-4 દિન પહેલે બેન લગા દિયા. હવે આ કંગનાબેનને એ બહુ દુઃખ થઈ ગયું છે, કારણ કે અને સ્વાભાવિક છે, એમણે આ ઇમરજન્સી જે ફિલ્મ એ ઇન્દિરા ગાંધી એમાં થયા હતા અને એ એમણે છે ને આ બેનનો ઇતિહાસનું જ્ઞાન તો તમને ખબર જ છે કે 2014માં ભારતને આઝાદી મળી અને બાકી બધું જે કંઈ છે એમને આમ કેટલી ખબર છે એ ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ મંડીમાંથી એમને લોકસભાના સભ્ય તરીકેની ઉમેદવારી આપી અને એ પાછા ત્યાંથી જીતી પણ ગયા છે. આજે બીજા મહત્વના સમાચાર એ છે કે પલક્કડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા, એણે જે 3 દિવસની એની બેઠક ત્યાં આગળ હતી, સમન્વય બેઠક, અને સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવતના એમની અધ્યક્ષતામાં એ બેઠક 3 દિવસ સુધી ચાલી અને આજે એનું ઓફિશિયલ બ્રીફિંગ એ આરએસએસના પ્રવક્તા, તો આરએસએસમાં કોઈ પ્રવક્તા તો છે જ નહીં, પણ પ્રચાર પ્રમુખ જે છે, અખિલ ભારતીય પ્રચાર પ્રમુખ, કારણ કે આરએસએસના એકમાત્ર પ્રવક્તા જે હતા એ છે ને માગો વૈદ્ય હતા, બાબુરાવજી વૈદ્ય, જે તરુણ ભારતના તંત્રી પણ રહ્યા અને ત્યાં પ્રોફેસર પણ રહ્યા નાગપુરમાં, એ તો હવે રહ્યા નથી. એના પછી કોઈ સત્તાવાર રીતે પ્રવક્તા આરએસએસે કોઈને નિમ્યા નથી, પણ પ્રચાર પ્રમુખ હોય છે એટલે એ સુનિલ આંબેકર કરીને અખિલ ભારતીય પ્રચાર પ્રમુખ જે છે આરએસએસના, એમણે આરએસએસે જાતિગત જનગણના વિશે જે પલટી મારી છે એની જાહેરાત આજે કરી છે. તમને ખ્યાલ હશે કે 2010માં આરએસએસના જાતિગત જનગણનાના વિરોધ છતાં ભારતીય જનતા પાર્ટીએ ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી ત્યારે 2011ની ચૂંટણીમાં, 2011ની વસ્તી ગણતરી માટે જાતિગત જનગણના માટે સંમતિ આપી હતી. એટલે કે આરએસએસ એ વખતે વિરોધમાં હતી, આરએસએસ વિરોધમાં છે જ આમ તો, પણ આજે છે ને એમણે કેમ પલટી મારી છે એ પણ જરા સમજવા જેવા મુદ્દાઓ છે. પણ એ એમનું લોજિક એ પોતાની રીતે નક્કી કરે છે. जाति आधारित जनगणना लोगों के कल्याण के लिए सही है, लेकिन इसे चुनावों में राजनीतिक हथियार नहीं बनाया जाना चाहिए। सरकार को सिर्फ डेटा के लिए जातिगत जनगणना करવાની चाहिए। હવે આનો કોઈ અર્થ મને સમજાતો નથી. આરએસએસ છે ને એ ગૂંચવાડો ઊભો કરે છે. મૂળભૂત રીતે આરએસએસ જાતિગત જનગણનાનો વિરોધ કરે છે, પણ અત્યારે જે મુખ્ય પ્રવાહ છે એ જાતિગત જનગણનાના સમર્થનમાં છે મોટા ભાગે. એટલે ભારતીય જનતા પાર્ટી પણ ગુડી ગુડી એની ભૂમિકા રાખે છે. તમને ખ્યાલ છે કે બિહારનું જે ડેલિગેશન માનનીય વડાપ્રધાનને જાતિગત જનગણના માટે નીતિશ કુમારના નેતૃત્વમાં મળવા માટે આવ્યું, ત્યારે એમાં ભારતીય જનતા પાર્ટીના નેતા પણ, બિહારના નેતા પણ ઉપસ્થિત હતા, એમાં સામેલ હતા. એટલે એમની જે અમિત શાહ જેમ કહે છે એમ, અમે ક્યાં વિરોધમાં છીએ, તો સમર્થનમાં પણ નથી. હવે આરએસએસે આ જે આખી પલટી મારી છે એટલે પછી ભારતીય જનતા પાર્ટી કહેશે કે અમે સમર્થનમાં છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ અલ્ટિમેટલી તો આરએસએસ જે કે એ પ્રમાણે ચાલવું પડે અને મોદી ન ચાલે તેઓ ડોક્ટર મોહનજી ભાગવતે જે જાહેરમાં એમની ટીકા કરી, આ ભાઈ દેવતા થવા નીકળ્યા છે, અવતારી પુરુષ થવા નીકળ્યા છે વગેરે વગેરે, એમણે જાહેરમાં એમના બૌદ્ધિકોમાં એ વાત કરી છે. અને બીજું કે એમની નારાજગી વહોરીને ભારતીય જનતા પાર્ટીને બહુમતી પણ મળી નથી, એ એટલી જ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ Dr. Hari Desai's सत्यम् एवं तथ्यम् એ દેશમાં અને વિદેશમાં આપના મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.